મામા
હા, બોલ બોલ, પણ ઘણા દિવસે આવ્યો.
ઘણા દિવસે હો. કેમ છે તબિયત તો સારી ને?
તબિયત સારી હો, લીલા લહેર છે.
વાહ મામા વાહ, આમ તમને જોઈને જ તે મજા આવી જાય હો.
તો એ
તો મામા આજે સાંજે જમવાનું છે આપણા ઘરે.
જમવાનું તારી ઘરે?
હા હા હા.
કેમ, કઈ પ્રસંગ છે? કઈ જન્મદિવસ છે તારો કે પછી મીરા વહુનો?
ના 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 ના,
તો છે હું?
આ તમારા બેન આવ્યા છે.
લે, બેન એકલા આવ્યા છે કે?
ના ના, મારા પપ્પા આવ્યા ને
લે, તો તો આવું જ જોઈએ મળવા.
તો, એટલે તો જમવાનું કેવાય આવ્યો.
એમ? અરે વાહ.
હા, બેનને ત્યાં ગયો તો હારવાર મને થયું મામા હાટું હું બાકી રાખવું, ત્યાં એક જણા આવે છે જમવા તો તમારા ઘરેથી, તો મેં કીધું હાલને મામાને કહેતો આવું.
હા, લે, હા તો એક જ આવું ને, એકલો હોવ એટલે તને તો ખબર છે તાર મામી રિહામણે ગઈ છે ઈ.
હા, હવે એ તમે ડખો એક સુધાર નાખો તો ન સારું.
હવે એને છે ને આયા હું કહું એમ કરવું નથી. અને આ તને ખબર, આ ભાઈડો જો
વાહ
કે એમ કરે નહીં ને, એટલે ભલભલીને આમ જો વેતી કરી દે, મારી આગળ કોઈનું ન હાલે.
મામા, એ વટ એટલે વટ હો તમારો, એ તો માનવું પડે.
તઈ હા,
બાકી અમે બધા આમ છે ને ગેંગે ફેફે કરીએ, પણ તમે આમ એવું હકારી ન લ્યો કેમ?
તઈ જો આ ઉંમરમાં મેં તાર મામીને કાઢી મૂકી.
વાહ,
મેં કીધું હું કહું ને એમ જ થાય ઘરમાં, હું કહું આ વસ્તુ આમ કરવાની તો એમ જ થવી જોવે. તે એ મળે વટની કટકી.
તમારી સામે થાય
તો એ કે એમ તો થાય જ નહીં. મેં કીધું તો જ્યાંથી આવી હતી ને ત્યાં જ વહી જા.
નહીં કાંઈ.
પાછી મોકલી દીધી બાપાને ઘરે.
ઓહો, વાહ ભાઈ વાહ.
હવે તો એ પસ્તાતી છે
હા, પણ હું કહું મામા, આ જમી કરવી તમે પછી પાછા ઘરે વહી આવવાનું છે. એટલે એમ કે આ વહેલા હાર આપણે 8 વાગે તો જમી જ લેવું છે.
ઘરે. હા
આ 9 વાગ્યા સુધી બેસીશું, પણ તમને તો ખબર મારા પપ્પાનો અને બાનો સ્વભાવ કે એ વહેલા સૂઈ જવાવાળા.
હા, તે પણ હું એમ કહું છું, પછી એમાં હું જો ઘણા સમયથી અમે મળ્યા નથી ભાઈ બહેને જમીન, પછી અમે બેસીશું નિરાંતે વાતો કરીશું અને વાત વાતમાં 12 વાગી જાય ને 1 વાગી જાય, અને પછી તો ન્યા ન્યા હુઈ જવાય ને, પછી ક્યાં અડધી રાતે આખી રાત બગાડવી ને એમ. અરે ન્યા જ હુઈ જાવ ન્યા
અરે ના ના મામા યાર, એવું ન હોય. એમાં શું છે કે ત્યાં અમે એક તો ભાડે રહીએ અને આપણે રાતના મોડે સુધી બેસીએ ને તો બહુ તકલીફ થાય છે. મકાન માલિક તરત ખાલી કરાવે. એટલે હું એમ કહું છું કે પછી એવું લાગે ને તો પાછું હું તમને ખાલી બેહવા બોલાવી.
બે હવા. પણ આ તો યાર મેળા છે સમજ્યા, એટલે હું કહું છું એમ
એટલે તમારે રોકાવું છે?
રોકાઈ જવાય ને, પછી આવ્યા હોય તો પછી સવારે સા ભાખરી ખાઈને નીકળી જાય હું.
સવારે નાસ્તો કરીને પછી વહી આવશો એમ ને?
હા બસ એવું એમ જ હોય ને. હવે એમાં પછી કાંઈ થોડું બાકી રહેવા દેવાય.
હા, એ વાત તો સાચી મામા તમારી, તો આપણે એમ જ કરીએ. પણ હું શું કહું છું મામા કે આ તમે હા રાતે આવો ને તો હમણાં તમે એકલા છો
હમ. હા હા હો, એકલો
અને તમારે આમ તો કામકાજે સારું,
કામ કરે તો સારા મારું આપણે એમ.
તો મારે છે ને થોડાક રૂપિયાની જરૂર હતી, એ લેતા આવજો અને હું તમને છે ને થોડાક દિન પાછા આપી દઈ.
રૂપિયાની જરૂર હતી.
એટલે એ છે ને એમાં આમ છે કે હમણાં શું છે, થોડુંક મમ્મી પપ્પા આવ્યા છે તો એ બાને થોડાક બહાર આંટો મરાવું, કંઈક જરાક આટલામાં આગળ દૂર સુધી દર્શન કરવા કંઈક લઈ જાઓ મંદિરે બંદિરે. તો મારે પગાર તો કંઈ થવાનો નથી, અને ગાડીમાં જવું આવવું, પેટ્રોલ પુરાવવું, બધું કરવું.
પણ ભણા
અને તમારે એક કામ જો, ફોર વ્હીલર લેતા જાઓ ને, આમ તો મારે કોકની ગાડી માગવી, એને કે તમારી પાસે ગાડી તો છે જ તે, તો તમારી ગાડી લેતા આવજો, ટાંકી ફૂલ કરતા આવજો, અને હું તમને છે ને પછી સવારે ટુ વ્હીલ મારી આપી દઈ, એ લઈને તમે તમારા કામે વયા જાજો. અને પૈસા જે આપો ને એનું વ્યાજ ગણી દે હું. વ્યાજ આમ જુઓ, દર મહિને તારીખ આવે નહીં પહેલાં વ્યાજ આપી દઉં.
ભણા જો ભણા, તને હું છે ને પૈસા હોય ને તો એમણા આપી દઉં, સમજ્યા? અને તારામાં કાંઈ થોડી મારે ઉપાધિ હોય, તને રૂપિયા આપું એટલે હોનાની ભીતમાં હોય.
પણ એ તો બરોબર મામા, પણ આ તો શું છે, આપણે 1 વાગ્યા સુધી બેસીએ તો તમે રૂપિયા રૂપિયા લઈને આવો ને તો હું આમ સરખી સેવા કરી શકું. તમે મગાવો તો આઈસ્ક્રીમ, કોન, આમ જુઓ ચા, કોફી, તમે માગો એ મળે, બદામ શેક, ફ્રૂટ સલાડ, તમે જે માગો ને એ.
મારે શું કહેવાનું? નહીં નહીં, એ
રાતે આમ જો 1 વાગ્યા સુધી બેહો ને તોય પછી મને વાંધો નથી. પણ હું કે આમ મારા ખીચામાં કાંઈ ન હોય ને પછી કેવું તકલીફ થાય, મને હડ પડે, બેન આવે તમે આવો.
જો ભણા, એ વાત તારી બધી બરાબર છે, પણ મને અચાનક કામ યાદ આવ્યું, સમજ્યા?
જો મામા, કામ તો બધું જિંદગીમાં આવ્યા જ કરવાનું છે, પણ હું શું કહું છું કે વધારે નહીં તો 5-1 લાખનું ખાલી કરતા હો ને તમે, એટલે ઘણું ઘણું.
5 લાખ?
લે 5 સારું, 3 તો થાય કે નહીં? તમે એકલા છો, આ તમારો આવો સારો પગાર, આટલા રૂપિયાવાળા તમે.
અરે પણ
અને
ત્રણ, મારું કહેવાનું, હું જો સાંજે આવું ને તો 3 લાખ નહીં 5 લાખ લેતો આવું, પણ આમાં એવું છે મને અચાનક કામ યાદ આવી ગયું, આજ સાંજે તો હું નહીં જ આવી શકું, હું પછી મળી જાય.
અરે પણ મામા જમવા તો આવવું જ પડે. પણ હું શું કહું, જમીન પછી તમારે જે કામ હોય એ પતાવજો ને, જમવા તો આવજો, રોકાવ નહીં તો કાંઈ નહીં. અને આ પૈસા જરાક લેતા આવજો, પૈસા તમારે.
નહીં, હું છે ને આમ જો, તું છે ને મીરાઓને ના પાડી દેજે, મારે અચાનક કામ યાદ આવી ગયું, નકર કાંઈ મારે કાંઈ થોડું બે.
હા પણ મામા કામ તો આખી જિંદગી થવાનું છે. હું શું કહું મામા, આ જે પૈસા છે ને એની હિસાબે તમે હટકો એવું મને કેમ લાગે? સાચું કહી દો. આમ જો મામા, મને ખબર છે કે તમને જરાક ઓલું થતું હોય છે, પણ મને ખબર જ હોય તમારા ઘરમાં 1 લાખ રૂપિયા તો નીકળે જ તે. તમને ગમે એમ કરીએ ને તો તમારે લાખ રૂપિયા તમારા ઘરમાં જ ન જાય.
અરે
છેલ્લે 3 નહીં તો કાંઈ નહીં, લાખ તો લેતા આવજો.
અરે ભણા, એમાં એ
લાખ લઈને આમ જો રોટલો અને ઓળો ને આમ જો બનાવવાના છે આજે, અને જો ડુંગળી ને આમ જો છાશ ને આમ જો જામો પડી જવાનો છે.
ઉધરા એવી થઈ ગઈ.
ઉધરા ને એ પાણી આવે છે તમને છે ને, રસો આ બધો દેખાતો હોય ને એમ પાણી આવતું હોય. પણ હું શું કહું મામા, પૈસા આપો તો આ તમારા બનેવી બેન આવ્યા છે તો મારે એને ફેરવવા હરવવા, આ મારે એટલા રૂપિયા જરૂર છે, કામ મારે લાગી જાય, સમજ્યા તમે?
નહીં, અરે જો ભણા, એ વાત બધી તારી હાસી, પણ મને છે ને અચાનક કામ યાદ આવી ગયું અને એ કરવું જ પડે એમ છે હાજે, નકર કાંઈ.
પણ એ કામ તો હું પછી પતાવી, એ કામે હું પતાવી દે, 50 વધારે આપી દેજો, 1.5 આપી દેજો, બરોબર છે? તમારું કામ હું કરી નાખી. બોલો શું કામ છે?
અરે એ મારથી થશે,
ઓફિસે રજા પાડી દો. આમ જો હું કહું છું 1.5 આપી દેજો ને, તમ તારે તમે કયો એટલી રજા પાડી દો, મૂંઝાવો જ નહીં.
પણ ભણા એક કામ કરીને હાલને એ કંઈક સેટિંગ કરું હાલને, હું હાજે જોવે ને તારે.
હા
હા તે વાંધો નહીં, હાલને હાજે કંઈક કરું.
હું તમને લેવા આવી જાઉં?
નહીં નહીં, હું આવી જાય. નહીં
અરે હું ટુ વ્હીલ આગળ હાંકું, તમે ફોર વ્હીલ વાહે હાંકજો. આમ જો આપણે લાગે કે મામાને લેવા ગયો તો ભાણો,
તારે નાના, તારે બધી જો તૈયારી કરવાની હોય, બધા આવ્યા હોય, જમવાનું બનાવે એટલે હું આવી જાય.
એ તો કરી નાખશે. પણ હું શું કહું,
અને લાખ રૂપિયા લઈને આવી, 1.5 લાખ રૂપિયા લઈને આવો.
હા તો લાખ તો લાખ લેતા આવજો.
હા બસ, હાલ હવે હું જાઉં છું.
ને સાંભળો હું કહું છું, ગાડી ફોર વ્હીલનું ન ભૂલતા ને ટાંકી ફૂલ કરાવતા આવજો.
હા હા, એ નહીં ભૂલો. હા એ હા, કાંઈ નહીં ભૂલું તમ તારે,
હા પણ એમ જો ગાડી ટાંકી ફૂલ કરાવી નાખજો.
એ કાંઈ નહીં ભૂલું, તું તમ તારે સીતારામ ભાઈ.
હા હા, મામા આવી જાય એટલે મેળ પડી જાય. મામાને રોકાવું હતું, હવે મામા રોકા હે.
ગયો ગયો. હા, મારે એમ કે હું એનો ગાળિયો કરું તો મારો ગાળિયો કરવાનો થયો. લાખ રૂપિયા માગે છે, 1.5 લાખ માગે છે. આજે ભલે વાટ જોવે, મારે જવું નથી ત્યાં. આગળના 3 લાખ બાકી છે એ જ આપ્યા નથી અને હજી લાખ રૂપિયા જોવે છે. આ ભાણાની અડફેટે ક્યારેય સડાય નહીં.